આજ તો ચો કોમ કોઈ મળ્યું નહીં, ઘેરે ફોફસે. હવે શું કરવું, ચો જાવું? તારે કોક નોકરી, કોક મજૂરી મળે ને પૈસા લાવું ને વળી ઘર ચલાવું તાર, ન કે પૂછી રહેવાના દાડા છે. તો મારે ગોગો કોક કરશે. જય ગોગા, તું કોક કરીને મારે સારો દાડો લાય, એટલે તારી મહેરબાની કર. ભૂખ લાગી છે અને ઘરમાં તો કોઈ ખાવા નહીં હોય, એટલે પૂછો ને પૂછો ઊંઘાઈ જઉં. જય ગોગા, કોક લાજ રાખજે. ભૂખ લાગી છે, ઉંદરડા બોલે છે, ઊંઘે આવતી નહીં. હવે એમ કે અલ્યા તારી ચો ખજાનો દેખાણો, પણ હવે ચો દેખાણો મને. હવે કાઢવા જાવ તો ચો કાઢવા જાવું? અડધું ભૂલી ગયો છું, અડધું યાદ છે પણ એટલે હવે ખજાનો કોઈ એ તો ગોગો બાપાને હવે ઓટોમેટિક આલવું હશે તો આલછી વતાય છે, એટલે હવે એ રીતે હીરે આપણને આલછી અને કોઈ કાઢવા જે કોઈ જડશે નહીં અને કોઈ પાછે તો એમ થાય એના કરતા. હા, એ તો તમારી રીતે આલજો મને.
શું કરે છે લ્યા? બરોબર. હા, ચમ આમ નિરાશ આમ બેઠો છે?
આવો, તારે શું કરું?
ચમ આમ ગરીબ જો હાકે બેઠો છે? કોઈ આમ
ગરીબ છે તો ગરીબ જોડે જ બે કે તારે ચમ ચમ બે.
ખાવા ખાતરું લાગતું નહીં કે કશું નહીં?
ના, આજ તો કાપી નહીં.
ઓટ ઉકે જાય એટલે કહો, કોઈ ખાવા ખાતરું લાગતું નહીં. તો
કોઈ હાલ કોઈ વેત જ નહીં કે એનો ખાવાનું મજૂરી છે તો કોઈ મજૂરી હાલતું નહીં.
મારા અહીંયા મજૂરી આપવું હે?
આવો રો, શું કરવાનું છે?
તબેલામાં આપણે ખાલી કોઈ કરવાનું નહીં, ટોરા બદલાવાનું એ બધું કરવાનું ને થોડુંક સોન પાછું કરવાનું, રોકવાનું નહીં, ખાલી પાછું કરવાનું.
ટોરા બદલાવાના ને પાવાના ને એમ ઓવે ખાલી મોં ખબર રાખવાની
બીજે બે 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 ભાજે છે કે એ તો નોખી રહ્યા ખબર રાખવાની અંદર, ખાલી અંદર ટોરો એક બાજુ છૂટે ના એવું બધું રાખવાની.
એમ. આવું રડો.
હવે એટલે તમે આબો ને તો હડો, તો
હા હા, જય ગોગા. તે ગોગા મહારાજ, તમે મારે મજૂરી તો હલાવી છે. હેડો હેડો, જાતા આવું. હેડો તા હાલ જ
હડો, હાલે હાલે બે હડો. હવે બીજો લેવા જો કરતા તમે છેડો, તમે અમે તમારે અમે કોઈ પેલું
કોક નાસ્તો પડ્યો પેલો હાલ દઉં મને થોડો.
હડો તો અહીંયા બધું હાલવરાવું હું. હડો, બધું પડ્યું અહીંયા આપણે.
આમ તો સારું છે બસ,
સારું સારું,
પેટમાં દુખે છે પણ
એ તો દવા ચો કરાવરા છે. હેડો હેડો, આપણે લગતું આવ્યું તબેલું.
એટલે છે.
આ આવ્યું હોય અમે કેમ છે? તમારો કોમ પટી ગયું? શું બાર બે બેસી ગયા?
હવે અમારું પતી ગયું. તમે કોણ આકને નહીં આવ્યા છો?
જય માતાજી.
આ એક માણસ લાવે છે, પેલો બેઠો તો બાબડો ગરીબ જેવો આવે કે કોઈ ખાતા વગર ને એવું બધું બેઠો છે. કીધું મારે અહીંયા
અરે આ ગરીબ ના કહેવાય, મોનાની ગરીબ કહેનારું છે.
એટલે તબેલામાં કીધું ઘણી વાર કોમ કરે કે.
હજુ આમ પૈસા પૈસા આનશો કે એમને એમ ના આવ્યા છે પકડી પકડીને કોઈ?
પૈસા તો આલવાના જ છે કે એમને એમ કોઈ લાવે?
કેમ પૈસા નહીં આવે?
આ તો પછી શું કહેવાના હતા ને ભાઈ, તમે નેવો તો પેલું બધું નક્કી કરીને લેજો પાછા.
પૈસા નહીં આવે કોઈને, મારે ખાલી ખાવા આલે ને તો બસ ઘણું થઈ ગયું ખાવાનું.
બે તે ખાવાનું જ છે. હા તો શાને ત્યાં ન પણ હતા ને એમ તો તાર.
પૈસા આલ્યું, ખવડાવશું બધું, એવું ના રાખો તો.
હા તો શાને હાનું હાનું તાર રાખો તાર.
હો.
હં ઘણી જગ્યા છે એને હવે તેમ તો ભાઈ ખાતાઈને.
હેડ ભાઈ આપણે
માનો બેટો બધાને બધે નહીં નહીં આવા ભેગા કરે છે, મહિનો મહિનો રાખે છે, કોઈ આંટો છે નહીં, ખાવા ટેમે આંટો નહીં. અને કે હું તો પૈસા એનું ખાવાનું આવ્યું અને બાપને 15 દાડા મહિના નાખી નાખીને કાઢી મેન્યા છે. અને માનો ઓછો છે એ વાત કરે છે, કોઈ વણા ખેડ ઊભો નથી, કોઈ મજૂરી ઊભો રહેતો નથી. અને કેવું ફેંકે છે માણસ ઓછો. હું એના બાજુમાં છું, ત્રાસ ઉડણાવે છે બાપડાને કોમ વાળાને તો.
હેડ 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 કે હેડ હેડી અથવા હેડી
શું ખેડું તો પણ ભૂખ લાગી છે.
હેડ આપણે આવી ગયો તો પેલો હેડી.
કયો આવ્યો?
આ રહ્યો. ઓમાં તારે કોમ કરવાનું છે?
એમ
હા, ઓમ જ કરવાનું છે.
તો બીજા ભાઈઓ જ
બીજા તો બધું જેવો કોમે જતા રહે.
મમ્મી
હા, બધું જેવો સાર વાટવા જેવો બધું કોમ કરે કે જે કોઈ પોણી ભરે ને એવું બધું બેહવા નહીં.
હું તો બેહો તા વર રાખી તારે.
આ બધું પાછું કરવાનું, સોર ને બોર બધું પાછું કરવાનું.
હાલ તો પાછું કરેલું જ છે કે
અને આ ગાયાનું છે ને, આ એકબીજા ખાલી વેટો એના કોઈ એવું બધું છે ને થોડું થોડું કરી દેવાનું તમારે.
હા, પાવાના નવરાવાના
અને નવરાવાના પાવાના ને બધું, અને છૂટે ના એ રાખવાની. હા, નવરાવી પડશે કે આ કેવી ચારની જેમ તમને તો નવરાવી પડે.
એમ લાવ હાલ જ નવરાવું છે. આ તો પાણી જ રાખો છો
બધું લગતું જ છે, બધું પાણી તો પાવે તકલીફ નહીં પડે.
એમ
હવે
તો કોઈ રૂપિયા જીતવા રાખો છો.
એ પેલું ઓફિસમાં અંદર વળગ્યું છે, પણ એ તો પેલા બીજા પાછા એમ ખબર હશે, એ બધા માણસો છે ને એમ ખબર હશે અંદર જો મિલિંગ ત્યાં છે એ બરાબર બધું અંદર હશે, પણ હવે પેલા આવે ત્યાં ખબર પડે.
હા, બુરશ બીજો એમ.
હોય એ આવે ને
આ તો ટોકણામાં પોણી થઈ ગયું
એ તો ચાલુ કરાવડાવો, બોર હમણાં ચાલુ કરાવડાવો.
એમ.
હવે હાલ તો ચાલશે, હાલ તો કયા સોન ને એવું બધું પાછું કરવાનું આવે.
એટલે આ તો મોથું હાસી નહીં હારે છે, પોણી મોથું હાસી નહીં હારે છે.
હાલો હા, એ તો હેડ્યો છે બોરનું પાણી
મો બોર પાડ્યો મો એમ.
ઓય એમાં ભાઈ
હવે એક તો નવરાઈ દી છે, ભૂખ લાગી છે. ચોઈ ગયા
લે આ પાવડર લાવ્યો છે કે આ સોના આટલું પાછું કરવું હે, હું પાછું કહી દેવાનું તો હું શીખવાડું તમને.
હવે કોક કોક ખાવા લાવ લેતા નાસ્તો હોય તો.
ખાવાનું હું લેતા આવું અને આ બધું શીખવાડું ને એમ બધું કરવાનું છે.
હવે
બધા લે છે પોટલામાં છે, કરે ને તો હું પાછા કરવાના હતા.
હા હો હો હવે
હો, હું ખાવાનું લઈને આવું તરત જ. હાલ નાસ્તો લાવું છું. આ પછી બધે આખા બધાને છે ને ખાવાનું અલગ બનશે.
સારું જો સારું
હો, હું નાસ્તો લાવું હાલ.
મેં ખજાનો બતાવ્યો, ખજાનો એ ભૂલી ગયો છું. એટલે પણ એ તો હવે કિસ્મતમાં છે તો મળશે, જેટલું છે એટલું. નકે કોઈને આપણે તો અત્યારે મજૂરી કરીને ખાવું છે, એમાં તો શું બદલત નહીં કરે કોઈ ના.
આપણે નાસ્તો કરાવો, કાલનું પૂછ્યું હતું કે લે હેડી નાસ્તો કરવો ને બસ આપણે ખાવાનું બનાવવાનું ચાલુ છે કે.
હવે
અને આ નાસ્તો કરી અને રસ્તા બધા ભારો કરવાનો છે ખાલી.
જોમફળ લાયા છે.
આજે અંફોલ તો હોય
અચ્છા, આટલા મૂકું શું કરવા લાયા તા?
પણ નાસ્તો તો જો હોય છે આપણે નાસ્તો હાલો હાલ તું એ હંગાત જતો રહેજે હો.
કોક પાર્લી. હા હા.
અને પેલા રસ્તા બધા ભારો આપણે એક લાવવાનો છે.
સાકુ ચો
અને આ રસ્તા ભારો વાટવાનો છે ખાલી એક આપણે.
કયો છો?
આ અમે બાજરી ભૂઈ નહીં આ એનથી રસ્તા તમે તો નહીં ખબર હોય, અલગ થોડુંક લાવવાનું છે બચ્ચા બધું.
ઓવે ઓવે ઓવે. આ પેલા આ પેલું લેર જેવું દેખાય એના સાઈડમાંથી.
આ એ નાવે ને નારો લેર જેવું નાવે ને અહીંયા બાજુમાં આપણું ક્ષેત્ર જ છે હો.
ઓવે ઓવે. હા
એ આખી પટ્ટી આપણી છે, 50 વીઘાની આખી પટ્ટી આપણી છે, બરોબર ને?
હા, હેડો.
એટલે એમાંથી આપણે રસ્તામાં ભારો લાવવાનો છે.
હા, તો દાંતરડું લઈને ખાતો ખાતો હેડ્યો છું.
દાદા નાસ્તો કરી સુખ શાંતિ સુખ શાંતિ આપણે.
ના, મારે પછી હવે કોમ કરવું નહીં હેડ્યો.
ના ના, સુખ શાંતિ કોમ કરવાનું, સુખ શાંતિ ખાવાનું હો.
હા હા, અને તાપડું આલો રમણ, હેડો
એવું નહીં, આમ ખાવાનું શું રાખવાનું હોય તો આપણે કોઈ આપણે કોઈ સારો પડ્યું છે, સારો ચોક પડ્યું આ રહ્યો
લેતા આવો તો. લા
આ તો આપણું આવા મેલો રો પાકા પાકા લાયા છે.
જોમફળ તો હારા પાકા પાકા લાયા છે.
ઓય ના તું તો ખા, હું તો ખાતો હે.
તમારે સાખું ને હું જો ખાતો ખાતો ને.
માણસ રેડી છો, ખાતો ખાતો કોમ કે કોમ કરું કોમે જતો રહો કે વાટવા રસ્તા બાજરી. મને તો માણસ મસ્ત ગમે, મને તો આવો જ માણસ જોવે. બીજા તો શું ગમે તે કહેતા, પણ માણસ રેડી આપણે આપણા માટે રેડી માણસ છે. કોમે જબ્બર જોરદાર કોમ કરે છે માણસ તો હારો હારો. એના હંગાત બીજો કોઈ માણસ હોય ને તો બીજો પાસ કરવો છે, એને કહેવું જ પડશે. પણ બંને હોય બનતો હોય તો, જેમ કે હીરો એકલો બાજુ પડે કહીનો બેઠો હતો કે આજે લાયો રહીને સાતા વર્ષ હતો હજી મોણા હારો રેડી છે. બીજું શું?
હવે મારું બેટું હારી બાજરી છે નહીં કે પેલી બાજરી છે? પેલી બાજુ કે દેખાતું ખેતર નહીં, પણ કદાચ ઈ છે. એટલે હારી જગ્યા હવે હું કદી આવ્યો છું? પણ હોય તો કદી આવ્યો નહીં, પણ મને એમ કેમ લાગ્યું કે આ જગ્યા મેં ચોક જોઈ છે એમ. આ જગ્યા ચોક તમે આવેલો તો ગમે ત્યારે આવેલો હોય એવું લાગે છે ને. હારી બાજરી વાઢવાની હોય તો એની હોય તો હવે વાઢું પડી. આ કદાચ પેલું સપનું આવ્યું હોય ને કે કોઈ તમારે કોમ કરવાનું છે તો કદાચ એમ થાય.
આ લેબડી મને ચમ વટાડી ગયા જાય? લેબડી થડમ ફૂંઠો એક તો એક આર્યો, એક થડાજ્યું. ચો જોઈ છે મેં હજુ ચોક જોયેલું જ છે, પણ હવે અરે મને તો બધું સારું હટાવવાનું કીધું, સારું હટેલું. આ વસ્તુ પર કોક તો મને લાગે છે, પણ હવે શું છે? ઓય બાપા, પછી વાટું.
આ ઘેર બેઠો હતો કે કીધું લા, કીધું જાતા હું ક્ષેત્રમાં મારું બાજરી તો ટોપ છે સર. આ તો વળી કીધું પૂંઠરે પૂંઠરે વળી બગાડ કરે તો એના કરતા ઓટો મારે તો આપણને ખબર પડે. અને આ તો સારિયાનું શું નક્કી કહેવાય, તો મારા બેટા ખરા તડકાનો ખબર પડે કે ધણી છે ને ક્યારે ઊંચો હશે. એટલે આપણે સાલ લઈ આવે તો મારા બેટા વાટીને જાતા ને પાછો મારા બેટા. આટલા બધી કોઈ અડી તો લાગતું નહીં, પણ આ તો વળી મોય વડે ચોળ, આ તો મારા બેટા પહેરી જ પાછો સારી હશે ને. બાજરી મારો બધું ટોપ છે હો. આ મકા થોડી સુકાય છે, પાણી પાવાની જરૂર છે. એટલે આ ધોળું ધોળું શું પડ્યું છે? એટલે આ તો મારું બધું તાપડું છે. આ ખરા તડકા મારું બધું સાર કોઈ સાર લેવા આવ્યું છે, કોઈ દેખાતું નથી ને. તાર મારું બધું લાગે હું તો હમણાં દોડે છે. અલ્યા મારો બધો કોઈક ડોહો હોય એવું લાગે છે ને, ગોમનો નહીં લાગતો, આજે બહારનો હોય એવું લાગે છે મારો બધો. અને તારા મને ખબર નહીં પડતી કે આપણે કોકના ક્ષેત્રમાં ના પહેરી જાય. એ એ ક્યાં ગોમના છે?
હું આ બાજુનો છું.
પણ આ ક્ષેત્ર ક્યાંનું છે? પૂછા પૂછા વગર તો આ સાર વાઢા પહેરી જાય, શરમ આવતી નહીં તમને?
કેમ તમારું છે?
અત્યારે ક્યાંનું છે? અત્યારે કોઈ તમારું છે?
ના, અમારે તો આ ગામમાં જ હોય, પણ અમને તો આ પેલા અહીંયા મેલ્યા છે ખાટા કે તેમાં વાટવા આવ્યા છે.
આ પેલો ખાટક્યો.
ઓવે,
અલ્યા પણ એને મૂર્ખાને ખબર પડતી કે એને ઢોર છે શું અમારે કથાડે છે?
પણ હવે અમે તો શું કરો, અમે તો એમને એમ જ આ ખાવા બદલે મજૂરી કરવા આવ્યા છે.
હવે પણ આ તમારો આમ કોકના ક્ષેત્રમાં ના રવરાય.
પણ મન કે લેના સાઈડમાં કે આ બાજુ આપણું છે જ, મેં કીધું કદાચ એનું છે હાર્યું, તેમાં અમે વાટવા ટૂંક્યા હોય.
અલ્યા પણ મૂર્ખા ખબર નહીં પડતી કે આ ભરવાના ક્ષેત્રમાં ના આવે?
એ બાપા કહે ના આવે, પણ અમે તો કીધું ને અમે આવ્યા છે.
જાહેર તાર તડીને મેલ દે.
તણી મેલો, પણ મન પેલો બચ્ચું એક છે કે રેડલી આવડી, પણ બાપડી આવું ખાઈ જતી નથી હોય તો થોડો પાથરો કરી દે.
હવે હા આ પેલો પોથો વાટી જાય, પણ હવે આ વાટી જ નહીં આલું સાહેબ.
હા હારી અહીંયા જ મેલો હોય.
હવે હવે તો એ મેલ દે લ્યા.
સારું હેડો તારે તો હું
હા એટલો વાટી જાય એટલા બદલા હવે એના આડું કોણ થાય? એટલા આડું
હવે ગાય આડો મેં તો મને પાથરો કરવા દે.
હારો લઈ જાય.
હો હો, જો તારે હવે તમે હવે નહીં આડું બાપા.
હા
હો જો તાર
હારો હારો. અને હવે આવશે ને તો હલાર પાછા પાજી નો છો.
હો.
આ મારા બેટા પૂજા કાઢ્યા વગર બેસી જશે.
મારું બેટું ખાવા બદલે આ કેટલો તને કરવા પડે છે. અરે લેબડી, વળી સપનું આવ્યું મન. આ ખજાનાવાળી લેબડી હારી જ છે. હવે ખોદું તો ખરી, પણ દાંતડે તો કોઈ ખોદવરાય ના. કોદાળી લઈને હવે આવું ને તારે કાલ શેઠ બપોરે ઊંઘ દો ને તારે કોદાળી લઈને આવું અને ખજાનો કાઢું ને તારે મારી વેળા વાળા ગોગની કોક દયા થાય. કે તો હવે કોદાળી લઈને આવું અને આ બચ્ચે બદલે પાથરો કર્યો છે લઈ જરો.